જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર. માતા લક્ષ્મીના આગમન માટે આજે કરી લેજો આ તુલસીના છોડના આ ચમત્કારિક ઉપાયો. હિન્દુ ધર્મમાં કેટલાક છોડને ખૂબ જ પૂજનીય માનવામાં આવે છે અને તેની પૂજા પણ કરવામાં આવે છે. તેમાંથી એક છે તુલસીમાનો છોડ. તો ચાલો જાણીએ કે માતા લક્ષ્મીના આગમન માટે આ છોડના ચમત્કારિક ઉપાયો ફાયદાકારક સાબિત કેવી રીતે થશે. તો આપણી માહિતી શરૂ કરીએ તે પહેલાં જે લોકો ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાચી શ્રદ્ધાથી કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો. તુલસીનો સારી રીતે કરેલો ઉપયોગ આવા ચમત્કારિક ઉપાય કરી શકે છે. તમને જલ્દી જ તેની અસર દેખાવા લાગશે. આવી સ્થિતિમાં જો તમને મહેનત કરવા છતાં પણ જીવનમાં સફળતા મળી નહીં રહી તો આ ઉપાયો તમને જલ્દી જ તેનાથી તેમને ફાયદો થશે. શમી, પીપળ અને તુલસીને લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમે તેને ઘરમાં લગાવીને તેની સાથે તેની સેવા પણ કરો છો તો તમને ચોક્કસ લાભ મળે છે. ચાલો જાણીએ વનસ્પતિ શાસ્ત્ર વિશેની મહત્વપૂર્ણ માહિતી. પીપળાનો છોડ ભૂલથી પણ ઘરમાં ન લગાવવો જોઈએ. તેને બહાર મંદિરમાં કે કોઈ પણ ખુલ્લી જગ્યાએ લગાવવો જોઈએ. આ વૃક્ષ વાવવાના અનેક ફાયદાઓ છે. શનિવારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે. આ ઉપાયથી ભગવાન શનિદેવ પ્રસન્ન થાય અને પીપળાના ઝાડને જળ અર્પણ કરવાથી પણ વિશેષ લાભ થાય છે. ઘરમાં તુલસીમાનો છોડ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તેને દેવી લક્ષ્મીમાનું પ્રતીક પણ માનવામાં આવે છે. તેને ઘરમાં લગાવવાથી તમને અખંડ ફળ મળવા લાગશે. તુલસીના છોડની પૂજા કરવાના કેટલાક નિયમો છે. ઘરમાં તુલસીમાનો છોડ લગાવવાથી વ્યક્તિને ભગવાન શનિદેવની સાથે સાથે દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આ છોડની નિયમિત પૂજા કરવાથી વ્યક્તિને જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. મિત્રો, તમે દિવાળી જેવા મહાપર્વે તમે આવા ઉપાય કરી શકો છો અથવા તો કોઈ પણ દિવસે પણ ઉપાય કરી શકો છો. તેને કારણે તમે રાતોરાત ધનવાન બની જશો. આ એક વસ્તુ તુલસીજીની નીચે રાખી દો, બાંધી દો. તુલસી માને કયું પાણી ક્યારેય ન નાખવું જોઈએ અને તુલસીના મૂળમાં કઈ વસ્તુ બાંધવી જોઈએ? ચાલો તમને આવી જ કેટલીક બાબતો જણાવવા જઈ રહ્યા છીએ.
આ બાબતો છે જે તમારા માટે જાણવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ વાતોનું પાલન નહીં કરો તો તમારે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જો તમે આ બાબતોને અનુસરો છો તો તમને જીવનમાં ઘણો બધો લાભ થશે. તો ચાલો જાણીએ, જો તમે તુલસીની નીચે કંઈક બાંધો છો તો તમને તુલસીના આશીર્વાદ મળે છે અને તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. ઘરમાં તુલસીનો છોડ હોવો પરિવારના દરેક સભ્ય માટે ફાયદાકારક સાબિત થાય છે. આ છોડ દરેક રીતે ઉપયોગી બને છે. પુરાણો અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને તેનો નિયમિત ઉપયોગ પણ કરવામાં આવે છે. છોડની પૂજા કરવાથી ચોક્કસ લાભ પ્રાપ્ત થાય છે. પરંતુ જો તમે તુલસીને ઘરમાં રાખો અને તેની નીચે આ એક વસ્તુ બાંધો તો તમને તુલસી લગાવવાના અનેક ગણા ફાયદાઓ મળે છે. કારણ કે આ વસ્તુ વગર તુલસી અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુ તુલસીજીને પૂર્ણ બનાવે છે. તેથી જ શાસ્ત્રોમાં તેનું મહત્વ જણાવવામાં આવ્યું છે. માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના મોટાભાગના દેશોમાં પણ તુલસીને ખૂબ જ ફાયદાકારક ઔષધિ તરીકે માનવામાં આવે છે. અનેક ઔષધીય ગુણો હોવા ઉપરાંત આ છોડના આધ્યાત્મિક ફાયદાઓ પણ છે. કહેવાય છે કે તેને ઘણું મહત્વ છે. દરેક ધાર્મિક વિધિમાં તુલસીનો ઉપયોગ ચોક્કસપણે કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવ્યા છે. આ કારણથી તુલસી વિશ્વના માતા તરીકે ઓળખાયા. તુલસીજીને બધા દેવી દેવતાઓ તરફથી વરદાન પ્રાપ્ત થયા હતા, જેના કારણે તુલસીના વાસણને અમૃત પાત્ર પણ કહી શકાય છે. કહેવાય છે કે જ્યાં તુલસીનો છોડ ઉગે છે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ત્રિમૂર્તિનો વાસ બન્યો રહે છે અને તુલસીજીની પૂજા કરવાથી તમામ પાપોનો નાશ થઈ જાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસીમાનો છોડ હોય છે ત્યાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને કરવામાં આવતા પ્રસાદમાં તુલસીના પાન જરૂરી હોવા જોઈએ, કારણ કે તુલસીના પાન વિના ભગવાન વિષ્ણુ કોઈપણ રીતે જીવી શકતા નથી. તેથી દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસી હોય તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માને એક ચૂંદડી અર્પણ કરો. જે લોકો તુલસીનો છોડ વાવે છે પરંતુ તેઓએ આ ભૂલ ન કરવી.
તેઓએ તુલસી માને ચૂંદડી નથી ચડાવતા, જેના કારણે તેમને તુલસી વાવવાનું શુભ ફળ મળતું નથી. હંમેશા ધ્યાન રાખો કે તુલસીનો છોડ ચૂંદડી વિના અધૂરો છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તેની સાથે વિષ્ણુ ભગવાન પણ હોય છે અને તેમના પત્ની તરીકે પણ આપણે તેમનું પૂજન કરીએ છીએ. તેથી આપણે તુલસીને ચૂંદડી અર્પણ કરવી જોઈએ. આનાથી પતિ પત્ની વચ્ચે વિશ્વાસ અને આત્મવિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી સ્ત્રીઓ હંમેશા પરિણીત અને ભાગ્યશાળી રહે છે. પરંતુ તુલસીની ચૂંદડી અર્પણ કરતી વખતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે તમે તુલસીની પૂજા કરી રહ્યા છો ત્યારે તમારે ચોક્કસપણે લાલ ચૂંદડીનો જ ઉપયોગ કરવો જોઈએ. લાલ ચૂંદડી જ અર્પણ કરવાની હોય છે. લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહ સાથે હોય છે. ઘણા લોકો તુલસી પર જૂની ચૂંદડી બાંધે છે. આવું ન કરવું જોઈએ. માત્ર નવી ચૂંદડી જ તુલસી મા પર બાંધવી જોઈએ. તો ચાલો તમને કહી દઈએ કે કયા દિવસે તુલસી મા પર ચૂંદડી બાંધવી જોઈએ. તો તુલસી મા પર ચૂંદડી બાંધવા માટે એકાદશી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. તમે કોઈ પણ એકાદશીના દિવસે નવી ચૂંદડી લાવીને તુલસીના છોડ સાથે બાંધી શકો છો. તેનાથી તમને અનેક ગણો ફાયદો થશે અને સાથે સાથે એ વાતનું પણ ધ્યાન રાખો કે તુલસી માને ઘરમાં રાખતા હોય તો તેને કોઈ દિવસ ચૂંદડી વગર ન રાખવા જોઈએ. જો ચૂંદડી જૂની થઈ જાય તો એકાદશીના દિવસે ચૂંદડી બદલવી જોઈએ. તુલસી વિવાહ પણ કરવા જોઈએ. તેનાથી માણસના તમામ દુઃખોનો અંત આવે છે અને સાંસારિક જીવનનું સુખ અને અનેક ગણું વધી જાય છે. કેટલાક લોકો જાણતા અજાણતા તુલસી પાસે એવી વસ્તુઓ રાખે છે જેનાથી તુલસીનું અપમાન પણ થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે. તેની સારી રીતે કાળજી લેવી જરૂરી છે, તો જ તેનું શુભ ફળ પ્રાપ્ત થશે. તુલસીના છોડ પાસે ખરાબ શબ્દો ભૂલથી પણ ન બોલવા જોઈએ. તુલસીના છોડ પાસે ચપ્પલ, બૂટ કે સાવરણી કે કચરાપેટી ભૂલથી પણ ન રાખવી જોઈએ. આમ કરવું પાપ માનવામાં આવે છે. આમ કરવાથી સીધો માતા લક્ષ્મીને પણ અસર થાય છે અને માતા લક્ષ્મી ઘરમાંથી ચાલ્યા જાય છે અને પછી દરિદ્રતા આવવાનું શરૂ થઈ જાય છે. જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ થૂંકવાથી તેનાથી વધુ નુકસાન સહન કરવું પડે છે. તુલસીના છોડની પાસે પાણી ભરેલું પાત્ર પણ ન રાખવું જોઈએ. કોઈ દિવસ તુલસીના છોડ નીચે બુઝાયેલો દીવો ભૂલથી પણ ન રાખવો જોઈએ. હંમેશા તે દીવાને પ્રગટાવેલી જ્યોતમાં જ રાખવો જોઈએ. જ્યાં પણ તુલસીનો છોડ હોય ત્યાં તેને હંમેશા જગ્યા એ સાફ રાખવી જોઈએ.
તુલસીના છોડની આસપાસ સ્વચ્છતાનું પણ ધ્યાન રાખવું જોઈએ. કપડાને છોડની નજીક ન સુકાવવા જોઈએ, નહીંતર કપડાનું ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. ધ્યાન રાખો કે તુલસીના છોડને નખ વડે ન તોડવા જોઈએ અથવા તુલસીના પાંદડાને નખ વડે ભૂલથી પણ ન તોડવા જોઈએ. જો તુલસીના પાન સુકાઈને પડી જાય તો આ તુલસીનું અપમાન છે, તેથી તેને કચરામાં ન નાખવા જોઈએ. તમારે તે વસ્તુઓને તુલસીની માટીમાં દાટી દેવા જોઈએ. રવિવારે તુલસીના પાન ન તોડવા. દરરોજ તુલસીના છોડને જળ અર્પણ કરવું જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ. દૂધ દુર્ભાગ્યને દૂર કરે છે અને સુખ સમૃદ્ધિ લાવે છે, માટે તમે તુલસીના છોડ ઉપર દૂધને અર્પણ કરી શકો છો. તે પણ સારું માનવામાં આવે છે અને શુભ પણ મનાય છે. તુલસીમાં બેલપત્ર, ગંગાજળ અર્પણ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. તુલસીમાને ગંગાજળ ચડાવવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. તુલસીના પાન ચડાવવાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. તુલસીના ફૂલ ચડાવવાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસીને જળ અર્પણ કરવાના કેટલાક નિયમો નીચે મુજબ છે. તુલસીને હંમેશા સ્વચ્છ હાથે જળ ચડાવો. તુલસીને જળ અર્પણ કરતા પહેલા હાથને ધોઈ લો. જળ અર્પણ કર્યા પછી તુલસીને પ્રણામ કરો. તુલસીના છોડને ઘરમાં રાખો, જેથી કરીને શાંતિ જળવાઈ રહે અને ઘરમાં સુખ અને ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય. તુલસીની પૂજા એ એક મહત્વપૂર્ણ હિન્દુ ધાર્મિક વિધિ છે, જેમાં તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની લક્ષ્મીનો અવતાર પણ માનવામાં આવે છે, તેથી તે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તુલસીની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી બંનેની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તુલસીની પૂજા કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. તુલસી રોગોથી બચાવે છે. તુલસીની પૂજા કરવાથી મનને શાંતિ મળે છે. આશા રાખું છું કે તમને આ લેખ પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરો. જય તુલસી.